નથી. તો સત્સંગ છે એ સર્વ સાધન કરતા શ્રેષ્ઠ સાધન છે. આકાશમાંથી એક જ વસ્તુ પડે, પાણી. એક ન પડે તો આપણે બધા મરી જઈએ. પાણીને લઈને બધાનું પોષણ થાય. જો પાણી હોય તો બધી પ્રકારના ફ્રૂટ, બધી પ્રકારના અનાજ, બધી પ્રકારના શાકભાજી બધું થાય.
હા.
એમ સત્સંગ હોય તો એને લઈને બીજા બધા સાધનોનું પોષણ થાય. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, મહિમા, નિષ્ઠા, ઉપાસના, આ બધા જ રૂડા ગુણ સત્સંગના માધ્યમથી આવે. એટલે ભાગવતમાં કૃષ્ણ ભગવાને સત્સંગનો મહિમા ગાયો છે. એ જ વાત ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં લખી છે. સાંખ્ય, યોગ, વેદાંત, તપ, યમ, નિયમ, વ્રત, દાન, પુણ્ય એણે કરીને હું એવો વશ થતો નથી જેવો સત્સંગે કરીને વશ થાવ છું. તો સત્સંગ અધિક થયો હોય એ હરિભગતના લક્ષણ શું? કે ભાઈ જેને સત્સંગ જ થઈ ગયો છે. તો ગઢડા પ્રથમ પ્રકરણનું ચોપનમું વચનામૃત, ગઢડા મધ્ય પ્રકરણનું ચોપનમું વચનામૃત. મહારાજ કે છે, રાજા હોય ને સાઠ વર્ષે દીકરો થાય અને એ દીકરાને જેવી આત્મબુદ્ધિ છે દીકરામાં, એવી જ આત્મબુદ્ધિ જેને ભગવાનના સાધુની સાથે થઈ, એણે જ સર્વે સાધન થકી સત્સંગને અધિક કેળવ્યો. તો એવી આત્મબુદ્ધિ થઈ એને સત્સંગ થઈ ગયો. પણ એવી આત્મબુદ્ધિ થવી બહુ અઘરી છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે કે ગોપાળાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી જેવા સાધુનો રાત્રિ પ્રલય સુધી સમાગમ કરશું ત્યારે સત્સંગ થશે. ગોપાળાનંદ સ્વામી કે કૃપાનંદ સ્વામી રાત્રિ પ્રલય એટલે આપણા વર્ષ થાય આઠ અબજ અને ચોસઠ કરોડ વર્ષ, એટલા વર્ષ સુધી સત્સંગ કરશું ત્યારે સત્સંગ થશે.
નિર્ગુણાત્મા.
સત્સંગ છે ને છેલ્લો જન્મ કરવા માટે છે. સત્સંગ છે ભગવાન મેળવવા માટે છે. સત્સંગ છે એ નિર્વાસનિક થવા માટે છે અને સત્સંગ છે બ્રહ્મરૂપ થવા માટે છે. એટલા માટે વચનામૃતમાં મહારાજ લખ્યું છે, બ્રહ્માદિક દેવતાઓને દુર્લભ એવા સત્સંગ. હા, તો એનો અર્થ એ થયો કે આપણે બધાય બ્રહ્માદિક દેવ કરતા ભાગ્યશાળી છીએ. હા, તમારે ભક્ત ચિંતામણી પ્રકરણ સડસઠમાં વાંચી લેજો. સડસઠ કે અડસઠમું છે લગભગ. આપને કેવા ભાગ્યશાળી લેખા છે નિષ્કુળાનંદ સ્વામી. એટલે બહુ ભાગ્યશાળી છીએ આપણને. પણ સત્સંગ થાય તો તો એવો સત્સંગ તમે કરો છો, એક સારા સાધુ, પવિત્ર સાધુ એના સમાગમમાં છો એટલે આવા રૂડા ગુણ આવે છે. પૂજ્ય જ્ઞાનજીવનદાસ સ્વામી બહુ પવિત્ર સાધુ છે, બહુ સારા સાધુ છે, પંચવર્તમાને યુક્ત બધા સંત છે. એવા સાધુનો ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે ને, એવા સાધુના દર્શન કરીએ તો આંખના પાપ બળી જાય, એની વાત તો સાંભળીએ તો કાનના પાપ બળી જાય, અને હૃદયમાં ચિંતન કરીએ તો અંતઃકરણના પાપ બળી જાય. આવો મહિમા ગુણાતીતાનંદ સ્વામી લખ્યો છે. એથીને વિશેષ ભગવાન સ્વામિનારાયણે મહિમા લખ્યો છે. ગઢડા મધ્ય પ્રકરણ ઓગણસાઠમું વચનામૃત. મારે તે ચાર વેદ પુરાણ ઇતિહાસ એ સર્વેમાં એ જ વાર્તા છે કે કલ્યાણાર્થે ભગવાનને ભગવાનના સંત, ભગવાનને ભગવાનના સંતની પ્રાપ્તિ થઈ એ જ પરમ કલ્યાણ છે. એથી ઉપરાંત બીજું કોઈ કલ્યાણ નથી. સારા સંતની પ્રાપ્તિ થઈ એ જ પરમ કલ્યાણ છે. જેમ પરોક્ષનો મહિમા છે એમ પ્રગટ ભગવાન કે પ્રગટ સંત કે પ્રગટ ભક્ત એનો મહિમા જેના જીવનમાં આવ્યો, મારે તેને કલ્યાણના સાધનમાં કાંઈ કરવું બાકી રહ્યું નથી. સર્વે મુદ્દો હાથ આવ્યો. મુદ્દાનો વચનામૃત ગઢડા મધ્યનું એક એક એકવીસમું વચનામૃત. તો સત્સંગથી જેમ પાણીથી બધા જ વૃક્ષો વનસ્પતિનું પોષણ થાય છે, એમ સત્સંગથી જ બધા સાધનનું પોષણ થાય છે. હા, આપણે આ તમે ધૂન કરી એ પણ એક સાધન છે, પૂજા કરો છો એ પણ સાધન છે, યાત્રા કરો એ પણ એક સાધન છે. હમ હા, માધ્યમ કોઈ પણ માધ્યમ હોય, મેન હેતુ શું છે? આપણે ભગવાન મેળવવાનો. સાધન ગમે તે કરીએ પણ હેતુ તો એ જ છે ને, ભગવાનને મેળવવાના. તો થોડું ધ્યાન દેજો. સાધન બે પ્રકારના છે. એક બાહ્ય સાધન, જે તમે અત્યારે યાત્રા કરો છો, પૂજાપાઠ કરો છો, ધૂન કરો છો, એ બધા બાહ્ય સાધનો છે જે શરીરથી કરવાનું, સ્થૂળ શરીરથી કરવાનું.
પછી બીજું આંતરિક સાધન જે મનથી કરવાનું, એ અઘરું છે. મનથી સાધનો કરવાના એ અઘરા છે. મનને ભગવાનના સ્વરૂપમાં રાખવું, મનને નિર્વાસનિક કરવું, એ સાધનો આંતરિક સાધનો છે. પણ બાહ્ય સાધનો કરતાં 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 આંતરિક સાધનમાં પ્રવેશ થાય છે. અને એટલું યાદ રાખવાનું કે જ્યાં સુધી આંતરિક સાધનો આપણા સારા ન હોય ત્યાં સુધી બાહ્ય સાધનોનો કોઈ કિંમત રહેતી નથી. હા, તમે ગમે તેટલું વાંચ્યું પણ યાદ ન રહે તો શું કામ? એમાં આપણે બાહ્ય સાધનો બહુ કરીએ, પણ આંતરિક સાધનો એ કેમ ખબર પડે કે આપણા આંતરિક સાધનો બહુ સારા થવા માંડ્યા છે? તો મનમાંથી વિકારો નીકળી જાય, ભગવાનની સ્મૃતિ થાય, રાત્રે સૂતા હોય તો ભગવાનના સ્વપ્ન આવે, તો સમજવાનું કે આપણા આંતરિક સાધનો બળને પાયમાં છે. તો એને મજબૂત કરતા રહેવાનું. એના માટે તો ભગવત ચિંતન અને ભગવત સ્મરણ બે ઉત્તમ છે. ભગવાનનું ચિંતન કરવું અને ભગવાનનું સ્મરણ કરવું. દરેક ક્રિયામાં ભગવાનનું સ્મરણ કરવું એ અઘરું છે. તમે ખાતા હોય તો કોળીએ કોળીએ નામ લેવાનું, એટલું નહીં, એક કોળીઓ ચાવી લ્યો ત્યાં સુધીમાં પચીસ પચાસ નામ લેવાય જાય. ક્યારે ટ્રાય કરી છે કોઈ? કોઈ દી નથી કરી. હવે સાંજે જમવા બેસો ને, કોળીઓ ચાવતા ચાવતા તમે ગણતા જજો, મનમાં સ્વામિનારાયણ સ્વામીને બોલતું જવાનું, કોળીઓ ચાવતું જવાનું, કેટલા નામ લેવાય છે ગણજો, કેટલા કોળિયા આવે. તમે જમી લ્યો ને તો દસ પંદર માળા થઈ જાય, ટાઈમ વેસ્ટેજ જાય નહીં, નહીં થાય. મારું મન એવું છે ને, નહીં કરો. ચંચલમ હે મન કૃષ્ણ પ્રમાતમ. ગીતામાં લખ્યું છે કે મન બહુ ચંચળ છે, ચાર સેકન્ડથી વધારે સ્થિર રહી શકતું નથી.
મન.
ચાર જ સેકન્ડ. અને નવો નવો ખોરાક આપો, એટલે જ મહારાજને મૂર્તિના તિલ ચિહ્ન આપ્યા, આ તિલમાંથી આ તિલમાંથી નથી. બીજું હોય એકને એકમાં રાખો એટલે નહીં રહે. હમ નવું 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 કંઈક જોઈએ છે મનને. હા, નહીંતર મન સ્થિર નથી રહે. થાય એના માટે બે વસ્તુ બતાવી છે વચનામૃતમાં મનને સ્થિર કરવા માટે. લગભગ ગઢડા પ્રથમ પત્રમાં પચીસમું છે.
પ્રાણાયામ કરીને ચિત્તનો નિરોધ અને ચિત્તના નિરોધ નિરોધ કરીને પ્રાણાયામનો નિરોધ બહુ ગહન છે, એમાં તમને નહીં ખબર પડે એટલે હું નથી જતો એમાં.
હા, બરાબર.
આમ એક હા વકીલ સાહેબને ખબર પડે અભ્યાસ કરી રહ્યા એટલે, બાકી બધાને ના ખબર પડે. કહું સારું, હાલો
કોન્સેપ્ટ સમજણ પડે.
આપણી ચિત્તની પાંચ અવસ્થા છે: મૂઢ, ક્ષિપ્ત, વિક્ષિપ્ત, એકાગ્ર અને નિરોધ અવસ્થા. ચિત્તની પાંચ અવસ્થાઓ છે. એમાં એકાગ્ર ચિત્ત હોય એ સાધકની, અને નિરોધ અવસ્થા એ સિદ્ધ દશાને પામેલો એનો, અને મૂઢ, ક્ષિપ્ત અને વિક્ષિપ્ત સામાન્ય બધા હોય. એમાંય પાછું બહુ ઊંડું છે હજી.
બાઉન્સ થશે બધું.
હા, પછી એનું પછી જાય બારું.
હા.
મૂઢ, ક્ષિપ્ત, વિક્ષિપ્ત, એકાગ્ર અને નિરોધ ચિત્તની પાંચ અવસ્થા છે. આ બધા યોગના સાધનો છે. જેમ દીવો હોય એમ ડોલતો હોય, પેલો કાચનો પોટો આમ ઢાંકી દો તો દીવો સ્થિર થઈ જાય. એવું જ આપણા ચિત્તનું છે. આહાર વિહારને લઈને આપણું ચિત્ત હાલક ડોલક થતું હોય છે. પણ પ્રાણાયામ અથવા તો જેને પરમાત્મામાં લગ્ની લાગી ગઈ પછી એનું ચિત્ત એકદમ સ્થિર થઈ જાય છે. વારે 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 અભ્યાસ કરવાથી આપણું ચિત્ત છે ને એકાગ્ર થાય, પહેલાં એકાગ્ર થાય અને પછી નિરોધ અવસ્થાને પામે છે. અને જેનું ચિત્ત નિરોધ અવસ્થાને પામે, જ્યાં ધારે ત્યાં ચિત્તને લગાવી દે, પાછું ત્યાંથી હટે નહીં. આ બધા આંતરિક સાધનો છે. તો યાત્રા તમે કરવા નીકળાશો તો યાત્રાનું ફળ આ જ છે.
હમ.
શું કે સાધુનો સમાગમ થાય ને કથા વાર્તા થાય એ યાત્રાનું ફળ છે. ગિરનાર જોયું ને ઓલું જોયું ને આ ખાધું, બહુ ફેરા મેરા મજા આવી ગઈ, મનને મજા આવી ગઈ, શરીરને મજા આવી ગઈ.
લઈને હું આયા એ જરૂરી છે.
હા, લઈને હું આવ્યા હે
લઈને હું આયા એ જરૂરી.
હમ.
લઈને હું આયા જોડે.
લઈને શું આવ્યા એ મહત્વનું છે.
એટલે તમે યાત્રાએ નીકળ્યા છો, બહુ સારી વાત છે. અને જેતપુર આવ્યા છે તો થોડુંક જેતપુરનો મહિમા કહી દઉં. જેતપુર એ ભગવાન સ્વામિનારાયણનું ગાદી સ્થાન છે. ભગવાન સ્વામિનારાયણ જેતપુર નહોતા પધાર્યા ત્યારે રામાનંદ સ્વામી અહીંયા અવારનવાર આવતા, શ્રદ્ધાવત આપતા. રામાનંદ સ્વામી રામાનંદ સ્વામી સોરઠમાં અનેક જગ્યાએ શ્રદ્ધાવત આપતા અને જેતપુરમાં આપતા, જેનો ઉલ્લેખ ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી લખ્યો છે. પછી જ્યારે ગાદી સોંપવાની થઈ એટલે બહુ વિસ્તૃતથી કથા આવે છે હરિલીલામૃત ગ્રંથમાં, સત્સંગ જીવનમાં ભક્ત ચિંતામણીમાં આવે છે. મહારાજને અહીંયા ગાદી સોંપી વિક્રમ સંવત અઢારસો અઠ્ઠાવનના કાર્તક સુદી એકાદશીના દિવસે. ત્યારે રામાનંદ સ્વામી મહારાજને કહે છે કે રાજી થયા. પહેલાં તો મહારાજ ના પાડતા હતા કે મારી સ્વીકારવી નથી ગાદી. પછી રામાનંદ સ્વામી આગ્રહ કર્યો એટલે ગુરુને રાજી કરવા માટે મહારાજે હા પાડી. હા પાડી એટલે મહારાજ રામાનંદ સ્વામી રાજી થયા કે વરદાન માગો. પછી વરદાન માગે છે, જેનો ઉચ્ચ વચનામૃતમાં ઉલ્લેખ કર્યો છે, સત્સંગ જીવન, ભક્ત ચિંતામણી, લગભગ કોઈ શાસ્ત્ર બાકી ન હોય જેમાં ઉલ્લેખ કર્યો છે. મહારાજ કે તમારા સત્સંગીના પ્રારબ્ધમાં રામપાત્ર હોય માગી ખાવાનું તો મને આવે, પણ તમારો સત્સંગી અણવસ્ત્ર કરીને દુઃખી થાય નહીં. અને એક વીછીની વેદના થવાની હોય તો મને રૂવાડે રૂવાડે કરોડો વીછીની વેદના થાય પણ એને ન થાય. આ બે વરદાન માગ્યા છે. રામાનંદ સ્વામી રાજી થયા અને વરદાન આપ્યા, એટલે એને વરદાન ભૂમિ કહેવામાં આવે છે. એ સિવાય મહારાજે બીજા ઘણા વરદાન માગ્યા છે તે સત્સંગી જીવન અને ભક્ત ચિંતામણીમાં ઉલ્લેખ છે. વાણી મંગલ રૂપિણી ચ હસિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ નેત્રે મંગલદે ચ દોર્વિલસિતમ નૃણામ પરમ મંગલમ. સત્સંગ જીવનમાં આવે છે આ શ્લોક. મારી વાણી, મારી આંખ, મારા કાન, મારા હાથ, બધું ભગવાનમય થાય. આ સેવા હાથ મારા ભગવાનની સેવા કરે, કાન ભગવાનની કથા સાંભળે, આંખ ભગવાનના દર્શન કરે, જીભ ભગવાનના ગુણગાન ગાય, એવા વરદાનો મહારાજે માગ્યા છે પોતાના ગુરુની પાસે આપણને શીખવવા માટે. તો અહીંયા બે વરદાન માગ્યા છે. અને પછી રામાનંદ સ્વામી સત્સંગીઓને પણ ભલામણ કરી છે કે આજથી આ સહજાનંદ સ્વામી છે મારી ઠેકાણે છે, એને માનજો, પૂજજો, એ મારી જ સેવા પૂજા છે. મૂળજી બ્રહ્મચારી છે ને રામાનંદ સ્વામીના શિષ્ય, મુક્તાનંદ સ્વામી એ રામાનંદ સ્વામીના શિષ્ય.
હમ.
મહારાજ ગાદીએ બેઠા ત્યારે મહારાજનો એક પણ શિષ્ય હતો નહીં. એટલે જેટલા સાધુ હતા બધા રામાનંદ સ્વામીના હતા.
હમ.
અને રામાનંદ સ્વામીએ મૂળજી બ્રહ્મચારીને ભલામણ કરી કે મારી સેવા કરી છે એમ સહજાનંદ સ્વામીની આજીવન સેવા કરજો. ગુરુના વચને જેમ ગુરુની સેવા કરી એમ મહારાજની સેવા કરી છે આખી જિંદગી મૂળજી બ્રહ્મચારીએ. પછી રામાનંદ સ્વામીએ કીધું છે કે આ જેતપુર છે એ સંપ્રદાયનું મૂળ છે, એવું રામાનંદ સ્વામીએ અહીંયા કહ્યું છે. સંપ્રદાયનું મૂળ છે. બીજી બધી શાખાઓ,
હમ.
જેતપુર એ ખુદ ભગવાન સ્વામિનારાયણનું ગાદી સ્થાન છે. વડતાલ અને અમદાવાદ બંને આચાર્ય મહારાજનું ગાદીનું સ્થાન છે, જ્યારે જેતપુર તો સ્વયં ભગવાન સ્વામિનારાયણનું ગાદી સ્થાન છે. એટલે આ તીર્થનો ખૂબ મહિમા શાસ્ત્રમાં લખાયો છે. આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે ત્યાં સુધી લખ્યું છે કે જન્મભૂમિ છપૈયા, દીક્ષા સ્થાન પીપલાણા અને ગાદી સ્થાન જેતપુર, આ ત્રણેયનો મહિમા એક સરખો છે.
હમ.
એવા સ્થાનમાં તમે આવ્યા, દર્શન કર્યા, અહીંયા ધૂન કર્યું, થોડી વાર કથા સાંભળી. બસ ભગવાન સ્વામિનારાયણ અને સંતો સદૈવ તમારા ઉપર ખૂબ રાજી રહે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.